નમસ્કાર મિત્રો, આજે સવારથી ગુજરાતમાં ધોધમાર વરસાદ પડી રહ્યો છે અને જ્યારે આ વિડીયો બની રહ્યો છે ત્યારે પણ ગુજરાતમાં વરસાદ શરૂ છે. તો આજના આ વિડીયોમાં આપણે વરસાદના તમામ સમાચારોની વાત કરીશું. ક્યાં કેટલો વરસાદ નોંધાયો તે તમામ સમાચારોની વાત આજના આ વિડીયોમાં આપણે કરીશું. તો મિત્રો, વિડીયાને છેલ્લે સુધી જોતા રહેજો. ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ અને આ વિડીયો પસંદ આવે તો વિડીયાને એક લાઇક તમારી જરૂર કરી દેજો. મિત્રો, આજે વાત કરીએ તો ગુજરાતમાં આ વર્ષે મેઘરાજા કંઈક અલગ કરવાના મૂડમાં છે તેવું હવામાન વિભાગ દ્વારા જણાવવામાં આવ્યું છે. મિત્રો, જુલાઈ મહિનાના હજુ તો માત્ર 6 દિવસ થયા છે ત્યાં તો ગુજરાતમાં 40%થી વધુ વરસાદ વરસી ગયો છે અને હજુ પણ ધોધમાર વરસાદ વરસવાની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી રહી છે. મિત્રો, આગામી 48 કલાક ગુજરાતમાં અતિભારે વરસાદની આગાહી છે. લાગે છે કે આ વર્ષે મેઘરાજા ગુજરાતને બરોબર ધમરોળશે. મિત્રો, જ્યારથી ગુજરાતમાં ચોમાસાની શરૂઆત થઈ છે ત્યારથી લઈને આજ સુધી ગુજરાતના અલગ અલગ જિલ્લામાં મુશળધાર વરસાદ જોવા મળી રહ્યો છે અને હવામાન વિભાગે હજુ પણ ગુજરાત માટે 48 કલાક અતિભારે હોવાની આગાહી કરી દીધી છે. મિત્રો, આગામી 5 દિવસ ભારે વરસાદની આગાહી છે. હવામાન વિભાગે આગામી 5 દિવસ ભારે વરસાદની આગાહી કરી દીધી છે. ઉત્તર, મધ્ય અને દક્ષિણ ગુજરાતમાં ગાજવીજ સાથે વરસાદ વરસવાની આગાહી કરી દીધી છે. સૌરાષ્ટ્ર અને કચ્છમાં આગામી 48 કલાક અતિભારે વરસાદ થઈ શકે છે. હાલમાં મિત્રો 3 સિસ્ટમ સક્રિય થતાં ભારે વરસાદ થવાની આગાહી છે. આગામી 5 દિવસ સુધી માછીમારોને દરિયો ન ખેડવાની સૂચના આપવામાં આવી છે. સાથે મિત્રો, હવામાન વિભાગે માહિતી આપી છે કે 45થી 55 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાશે તો અમદાવાદ અને ગાંધીનગરમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની શક્યતા રહેશે. મિત્રો, મહત્વનું એ છે કે છેલ્લા 24 કલાકમાં દક્ષિણ ગુજરાતમાં મેઘરાજાએ ખૂબ જ તોફાની બેટિંગ કરી છે. મિત્રો, સુરત સહિત દક્ષિણ ગુજરાતના અનેક જિલ્લાઓમાં ધોધમાર વરસાદ પડી રહ્યો છે. જળબંબાકારની સ્થિતિ પણ જોવા મળી રહી છે. જોકે મિત્રો, માત્ર દક્ષિણ ગુજરાત નહીં પરંતુ કચ્છ, મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના જિલ્લાઓમાં હાલ મુશળધાર મહેર જોવા મળી રહી છે અને હજુ તો આગામી 7 દિવસ સુધી આવી રીતે ગુજરાતમાં મેઘરાજા મહેરબાન રહેશે તેવી આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી રહી છે. ત્યાર પછી મિત્રો વાત કરીએ તો હવામાન વિભાગે આગામી 5 દિવસ માટે રાજ્યભરમાં ગાજવીજ સાથે વધુ વરસાદની આગાહી કરી છે. આ દરમિયાન દરિયાકાંઠે ઊંચા મોજા ઉછળવાની સંભાવના છે અને દરિયામાં કરંટ પણ જોવા મળી શકે છે.
મિત્રો, આ પરિસ્થિતિને જોતા હવામાન ખાતાએ માછીમારોને દરિયામાં ન ઉતરવાની ચેતવણી આપી દીધી છે. આજે મિત્રો ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની શક્યતા વ્યક્ત કરી છે. આગામી 2 દિવસ દરમિયાન સૌરાષ્ટ્ર અને કચ્છમાં હળવાથી મધ્યમ વરસાદની સંભાવના છે. મિત્રો, અમદાવાદ શહેરમાં આગામી 24 કલાક દરમિયાન હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. સમગ્ર રાજ્યમાં વરસાદનો આ માહોલ આગામી દિવસોમાં પણ જળવાઈ રહેશે તેવી શક્યતા છે, જેને પગલે તંત્ર અને નાગરિકોને સાવચેત રહેવા અપીલ કરવામાં આવી છે. આ ઉપરાંત મિત્રો વાત કરીએ તો ગઈકાલે રાજ્યના 209 તાલુકાઓમાં વાદળછાયું વાતાવરણ હતું. આજે મિત્રો વહેલી સવારથી રાજ્યના ઘણા તાલુકાઓમાં વરસાદ પડી રહ્યો છે. તે સમયે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગાહી કરી છે. તેમણે મિત્રો જણાવ્યું છે કે આગામી 9થી 12 તારીખ સુધી રાજ્યમાં ભારે વરસાદ પડશે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે જણાવ્યું હતું કે રાજ્યમાં વરસાદ ચાલુ રહેશે. 10 તારીખની આસપાસ એક સિસ્ટમ સક્રિય થશે, જેને કારણે 12 તારીખ સુધીમાં ભારે વરસાદ પડવાની શક્યતા છે. આજથી મિત્રો 2થી 3 દિવસ સુધી ગુજરાતના ઘણા ભાગોમાં વરસાદ પડશે, જેમાં મિત્રો ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં તથા મિત્રો દરિયાકાંઠાના જે વિસ્તારો છે ત્યાં વધુ વરસાદ પડવાની શક્યતા છે. મધ્ય ગુજરાતમાં હળવા વરસાદની આગાહી છે. અમદાવાદ અને ગાંધીનગરમાં ભારે વરસાદ પડી શકે છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે વધુમાં જણાવ્યું હતું કે આગામી 9થી 10 તારીખ દરમિયાન એક સિસ્ટમ બનશે, જેને કારણે 9થી 12 તારીખ સુધી ગુજરાતના ઘણા ભાગોમાં ધોધમાર વરસાદ પડવાની આગાહી છે, જેમાં દક્ષિણ ગુજરાતના ઘણા ભાગોમાં વરસાદ પડી શકે છે. આ સાથે સૌરાષ્ટ્રના ઘણા ભાગોમાં પણ ભારે વરસાદ જોવા મળી શકે છે. દક્ષિણ સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં એટલે કે મિત્રો જે દરિયાકાંઠાના પટ્ટીમાં જે વિસ્તારો છે ત્યાં ધોધમાર વરસાદ પડશે અને મિત્રો દરિયો નજીક હોવાને કારણે વધુ વરસાદના કારણે પરિસ્થિતિ નબળી પણ જોવા મળી શકે છે. તો કચ્છમાં પણ ભારે વરસાદ પડશે. ત્યારબાદ મિત્રો આગળ વાત કરીએ તો ગુજરાતમાં પશ્ચિમ બાજુનું ચોમાસું સક્રિય બનતા રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં સારો વરસાદ વરસી રહ્યો છે અને અનેક જગ્યાએ ભારેથી અતિભારે વરસાદને કારણે પરિસ્થિતિ નબળી જોવા મળી રહી છે. કેટલાક વિસ્તારોમાં પૂર તો કેટલાક ઘરોમાં પાણી પણ ઘૂસી ગયા છે. મિત્રો આગામી સમયમાં પણ મેઘરાજાની સવારી યથાવત રહેશે તેવી મિત્રો હવામાન નિષ્ણાતો અંબાલાલ પટેલ અને પરેશ ગોસ્વામીએ આગાહી કરી છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર આ જુલાઈ મહિનામાં ભારે વરસાદ જોવા મળી શકે છે. મિત્રો હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ પણ જણાવ્યું છે કે આગામી 10થી 11 જુલાઈ સુધી વરસાદ ચાલુ રહેશે. મિત્રો મધ્યપ્રદેશ ઉપર રહેલી સિસ્ટમ આજે સાંજ સુધીમાં ગુજરાતમાં પહોંચી જશે અને આજે રાત્રે મિત્રો વીજળીના કડાકા અને ભડાકા સાથે ધોધમાર વરસાદની સંભાવના છે. એટલે મિત્રો હવામાન ખાતાએ આજે રાત્રે લોકોને સાવધાન રહેવાની ચેતવણી પણ જાહેર કરી દીધી છે.
મિત્રો, પરેશ ગોસ્વામીએ વધુમાં જણાવ્યું છે કે સતત વરસતા વરસાદ અને વાદળછાયા વાતાવરણને કારણે લઘુત્તમ અને મહત્તમ તાપમાનમાં મોટો ઘટાડો નોંધાયો છે. જુલાઈ મહિના દરમિયાન આવું જ તાપમાન જોવા મળશે, એટલે કે મિત્રો વાદળછાયું વાતાવરણ જોવા મળશે, સૂર્યની ગેરહાજરી રહેશે અને મિત્રો તાપમાનમાં મોટો ઘટાડો થાય અને ઠંડક પસરે તેવી આગાહી પરેશ ગોસ્વામી દ્વારા કરવામાં આવી રહી છે. આભાર મિત્રો, વરસાદના દરરોજ આવા જ તાજા સમાચારની જાણકારી મેળવવા માટે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો.